લીમખેડાના કથોલીયા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર લલીતાબેન સર્જનભાઈ માવીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. દાહોદ જિલ્લામાં સામાન્ય પેટા ચૂંટણી સરપંચ પદના ઉમેદવારો જાહેર થતા ફોર્મ ભરવાનો જમાવડો લીમખેડા જોવા મળ્યો. બે વર્ષથી ચાલતી વહીવટદારની ગ્રામ પંચાયત માટે સરપંચની ચૂંટણીની તારીખો જાહેર થતા સરપંચના ફોર્મ ભરવા માટે ખાલી પડેલ ગ્રામ પંચાયત કથોલીયા સરપંચ પદના ઉમેદવાર તરીકે લલીતાબેન સર્જનભાઈ માવીએ મોટી સંખ્યામાં કાર્યકરો સાથે ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી સમક્ષ ફોર્મ ભર્યું. બીજા સરપંચ પદના ઉમેદવાર કાંતિબેન નરસિંહભાઈ માવીએ પણ ઉમેદવારી ફોર્મ ભર્યું. લીમખેડા તાલુકાના કથોલીયા ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવારોના મોટી સંખ્યામાં કાર્યકરો તેમના સમર્થકો સાથે આજે લલીતાબેન સર્જનભાઈ માવી સરપંચના ઉમેદવારી ફોર્મ ભરવા જતા લલીતાબેન સર્જનભાઈ માવીએ સરપંચની ચૂંટણીમાં મને ભારી બહુમતીથી વિજયી બનાવશો તે મોટી સંખ્યામાં કાર્યકરો અને તેમના સમર્થકોને જણાવ્યું. મને સરપંચમાં વિજેતા બનાવશો તો હું વિકાસના કામો રોડ રસ્તાના હોય, ગમે તેવી હોનારત પરિસ્થિતિમાં રાત દિવસ ખડે પગે રહી ગામને પડતી મુશ્કેલીના સમયમાં હડપલના સમયમાં હાજર રહીશ તે મોટી સંખ્યામાં કાર્યકરોને જણાવ્યું. વિજય સો ટકા મારો થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. તેઓના સસરા નરસિંહભાઈ માવી સામાજિક કાર્યકર્તા છે. ગામમાં વિકાસલક્ષી કામો, ડામર રોડ રસ્તા, સીસી રસ્તાના કામો, સંસદની ગ્રાન્ટના કામો, ધારાસભ્યની ગ્રાન્ટના કામો, તળાવ ઊંડા કરવાના કામોને અગાઉ ભારે પવન અને વરસાદમાં ઉડી ગયેલ ઘરોના ઘેર ઘેર ફરી સર્વેની કામગીરી કરી રાત દિવસ લગ્ન હોય, પ્રસંગ હોય, મરણ હોય, ગમે તેવા કામ હોય, તાલુકા પંચાયતના કામો હોય, પોલીસ સ્ટેશનના કામ હોય, તેવા કામોમાં હર હંમેશના રાત દિવસ લોકોના અને ગામના મતદારોના પડખે ઊભા રહી કામો કરતા અને આવનાર દિવસોમાં હું સરપંચનો ઉમેદવાર છું અને મને ભારી બહુમતીથી વિજયી બનાવશો ત્યારે હું ગામને સુંદર હરિયાળું બનાવીશ તેવી હું ગામના તમામ મતદાર ભાઈઓ બહેનોને ખાતરી અને સો ટકા વિશ્વાસ આપું છું. કથોલીયા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર લલીતાબેન સર્જનભાઈ માવીને ખોબલે ખોબલે તમારો પવિત્ર મત આપી વિજય બનાવવા અપીલ કરવામાં આવી. રિપોર્ટર રમેશ એમ દમા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
એમના સમર્થનમાં જે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો છે, ત્યારે જે સામાજિક કાર્યકર્તા જે નરસિંહભાઈ માવી છે ત્યારે એમની જોડે વાત કરીશું. નરસિંહભાઈ માવી, આજે તમે ગ્રામ પંચાયતનું જે ફોર્મ ભરવા જાઓ છો ત્યારે તમે તમને કેટલી મોટી સંખ્યામાં સમર્થન મળે છે, એના વિશે શું કહેશો?
અમારે કથોલીયા ગામ પંચાયતના વોર્ડ નંબર ત્રીજા નંબરમાં હું આવનાર સભ્ય હતો ગઈ ચૂંટણીમાં અને આ પાંચ વર્ષ પૂરા થયા. આપણે એમએલએ સાહેબનું હોય, એમપી સાહેબનું હોય અને ટ્રાઇબલનું હોય કે કોઈ બી રાજ્ય કક્ષાનું હોય, બધા કામ થઈને અગિયાર કરોડ જેવા કામ કર્યા છે અને આપણે બહુમતી બહુમતીથી જીતવાની આપણી આશા છે.
તમારા જે કયા વોર્ડમાં જે બેન આવે છે?
વોર્ડ નંબર ત્રણમાં.
વોર્ડ નંબર ત્રણમાં. તે વોર્ડ નંબર ત્રણની અંદર જે લલિતાબેન સર્જનભાઈ માવીને કેટલા બહુમતીથી એમ જીતાડવાની તમારી?
હમણે અમે અમે બધા કરતાં બહુમતીથી બહુમતીથી જીતવાની મારી આશા છે.
આજે તમે ફોર્મ ભરવા જાઓ છો
હા, અને ગમે ત્યારે ગમે તે માણસ એમ કહે કે અડધી રાતે આવો સરપંચ સાહેબ, તમે અહીંયા આવો ને અમારું આ સોલ્યુશન લાવવાનું છે, આપણે એમ ભડાક દઈને કામ એમનું પૈસા વગર ખૂટાડવાની આપણી જવાબદારી છે.
ત્યારે આજે અહીંયા જે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત જે ભાઈઓ છે એમની જોડે બી વાત કરીશું કે કેવું લાગે છે કે આજે ચૂંટણીનું ફોર્મ ભરવા જઈ રહ્યા ત્યારે તમને કેવું લાગે છે?
બસ આજે બહુમતીથી નકલીશું, આગળ વધીશું એવી મારી આશા છે.
શું નામ છે આપનું?
મકવાણા જોખનાભાઈ મળ્યા ભાઈ.
જોકનાભાઈ, આપણે જે કથોલિયા ગ્રામના જે સરપંચ પદના ઉમેદવાર છે એમને તમે કેટલી બહુમતીથી જીતાડવા માંગો છો?
અમે પાંચસો થી સાતસો ની લીડથી અમે આગળ જીતશું એવી અમારી આશા છે. અને આમાં કથોલિયા ગામની અંદર બાવીસોનું મતદાન થાય તો પાંચ નવ ઉમેદવારમાંથી અમે પાંચસો થી લીડ કાપી નીકળશું એવી અમારી આશા છે.
આજે JB GUJARAT NEWS જે કથોલિયા ગામના મોટી સંખ્યામાં અહીંયાથી જે ઉમેદવારના ઘરેથી જઈ રહ્યા છે ત્યારે જે એનું ગ્રાઉન્ડ રિપોર્ટિંગ રમેશ કુમાર એમ દાહમા, દાહોદ જિલ્લા બ્યુરો છે. આજે JB GUJARAT NEWSની ટીમ પહોંચી છે કથોલિયા ગ્રુપ ગ્રામ પંચાયતના જે ઉમેદવાર ચૂંટણી ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે એમની જોડે વાત કરીશું કે તમારી કેવી ચૂંટણીનો સનરીયો માહોલ કેવો છે, ત્યારે એમની જોડે વાત કરીશું. અહીંયા જે કથોલિયા ગામના ગ્રુપ ગ્રામ પંચાયતના જે સરપંચ પદના ઉમેદવાર છે આજે ચૂંટણી ફોર્મ ઉમેદવાર ઉમેદવારી ભરવા જઈ રહ્યા છે ત્યારે આજે લલિતાબેન જોડે વાત કરીશું કે તમારે જે ફોર્મ ભરવા જાઓ છો ત્યારે શું કહેશો બેન? બોલો, શું નામ છે તમારું?
હું કથોલિયા ગામના ગ્રામ પંચાયત માવી લલિતાબેન સર્જન ઉમેદવાર તરીકે આજે સરપંચનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તો અમારા ગામના વડીલો તથા ભાઈઓ બહેનો અમને બહુમતીથી અમને વિજય બનાવવાની મારી નમ્ર વિનંતી છે.